રજવાડી જઈએ અમે મોગા ફેરા જઈએ, રજવાડી જઈએ અમે મોગા ફેરા જઈએ, ક્ષત્રિય ઠાકોર.
ન્યાય માટે જે મુદ્દો ઉઠાવ્યો છે તો હું વિક્રમભાઈની સાથે જ છું. મારા બધા કલાકારો વિક્રમભાઈની સાથે જ છે. વિક્રમભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ક્યા લગતા થા નહીં લૌટેંગે? જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં.
પહેલા કાર્યક્રમ નેતાનો થઈ ગયો ને અભિનેતાનો કાર્યક્રમ છે. હા, અને નેતા અને અભિનેતામાં શું ફરક છે આ દેખાય છે બે દિવસમાં. હર્ષદભાઈ કીધું કે હવે બધું ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં ખાલી ને ખાલી વિક્રમભાઈ દેખાય છે. હા, દેખાતા હતા ને દેખાતા રહેવાનું છે. Thank you. અને બધા આવો નવો સપોર્ટ વિક્રમભાઈને કરજો, બધા કલાકારને સપોર્ટ કરજો. Thank you, જય માતાજી. ખૂબ ખૂબ આભાર.
આપો. ગબ્બરભાઈ આવો, તમે પેલા આવો.
વિક્રમ ઠાકોર વાઘ હતો, વાઘ છે અને વાઘ રહેવાનો. સાહેબ, સાચું કહેજો, ત્રણ દિવસથી સોશિયલ મીડિયા વિક્રમ ઠાકોર છે બીજું કોઈ દેખાય છે? દેખાય કોઈ? બોલીવુડ વાળાને ફિલ્મ રિલીઝ કરવી હોય તો પેલા પૂછવું પડે કે ભાઈ, વિક્રમ ઠાકોરની પિક્ચર તો નહીં આવતી?
હું જેટલી વાર આ ગીત ગાઉં એટલી વાર હું માઇકમાં બોલું છું કે આ ગીત ફક્ત ને ફક્ત ક્ષત્રિય સમાજ માટે બનેલું છે, વિક્રમજીના કંઠે ગવાયેલું છે, તમારા માટે વટથી ગાઉં છું અને આજે પણ બે લાઈન ગાઈશ એટલા માટે. એ એ રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે. Thank you so much.